નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોકકુમાર મિશ્રાએ Bhavnagar રેલવે ડિવિઝનમાં ભાવનગર બોટાદ સુરેન્દ્રનગર સેકશનનું સેફટી નિરીક્ષણ કર્યું હતું. Bhavnagar ખાતે પશ્ચિમ રેલવેના મેનેજરે Bhavnagar સુરેન્દ્રનગર સેક્શનમાં ટ્રેનની સ્પીડ વધારીને 110 કિલોમીટરની કરવા અંગે સંમતિ આપી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ચેમ્બર સહિતની સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને Bhavnagar થી અમદાવાદ, સુરત તેમજ લાંબા અંતરની ટ્રેન શરૂ કરવા રજૂઆત કરી હતી.